ડુમસ ખાતે આવેલા કાંદી ફળિયામાં આધેડની કરેલી હત્યાને ઘરમાંથી લૂંટ કરવાની ઘટના મામલે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે લૂંટ અંગે ટીપ આપનાર મહિલા સહિતના આરોપીઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો પણ ગતિમાન કર્યા છે. સુરતના ડુમસ ખાતે આવેલા કાંદી ફળિયામાં ગત 2જી એપ્રિલના રોજ આધેડ ભૂપેન્દ્રભાઈ પટેલની તેમના ઘરે જ અજાણ્યા પાંચ ઈસમોએ હાથ પગ બાંધી હત્યા કર્યા બાદ ઘરમાંથી લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. જે મામલે પોલીસ કમિશનરના આદેશ હેઠળ તપાસ કરી રહેલી ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે લૂંટ વિથ મર્ડરની ઘટનાને અંજામ આપનારા પાંચ આરોપી, જેમાં વિશાલ લાખાવાણિયા, પ્રતાપ હરસુર ઉર્ફે ચીનાભાઈ ગૌડા, મિથુન ઉર્ફે શેઠી વાણિયન, પિન્ટુ અર્જુન ચૌધરી અને કેતન હડિયાને વાંજ ગામથી ખરવાસા જતા રસ્તા પરથી પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની પૂછપરછ કરતા આરોપીઓમાંથી હરસુરભાઈ જણાવ્યું હતું કે ગત 27મી માર્ચના રોજ મુંબઈમાં રહેતે ચેતનાબેનના ઓળખીતા બહેને ફોન કર્યો હતો અને જણાવ્યું હતું કે પોતાની બહેન ચેતના ડુમસ ગામમાં રહે છે, તેના મકાનના બાજુમાં રહેતા ઈસમની જમીન વેચાતા તેની પાસે રોકડા 3થી 4 કરોડ રૂપિયા આવ્યા છે અને તે પોતાના ઘરમાં રાખ્યા છે. તે સાથે તે આધેડ ઘરે એકલો જ રહે છે અને ઘરમાં જઈ રોકડા રૂપિયા લૂંટ કરવાના છે તેમ કહી આરોપીઓને સુરત બોલાવ્યા હતા અને આરોપીએ પુણા પોલીસ મથકની હદમાંથી મોટરસાયકલની ચોરી કરી મૃતક ભૂપેન્દ્રભાઈના ઘરે જઈ તેમના હાથ પગ બાંધી હત્યા કરી ઘરમાંથી 4 લાખની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. જોકે સીસીટીવીમાં લૂંટારુઓ ઘરમાં રૂપિયાની શોધખોળ કરતા પણ જોવા મળ્યા હતા. હાલ તો પોલીસે પાંચેય લૂંટારુઓને ઝડપી પાડી તેઓ પાસેથી બે પિસ્તોલ, બે કારતૂસ, ચોરીની બે મોટરસાયકલો, આઠ મોબાઈલ ફોન અને રોકડા 1 લાખની મત્તા કબજે કરી છે.
सूरत शहर के डुमस पुलिस स्टेशन में कांदी फड़िया विस्तार में भूपेंद्र गोविंद भाई पटेल नाम के एक सीनियर सिटीजन का मर्डर हुआ। पुलिस ने जब वहां देखा तो वो पूरा घर का सामान बिखरा हुआ था, तो ये स्पष्ट था कि ये घटना लूट के कारण हुई है। मर्डर और लूट, इन दोनों गुनाहों को डिटेक्ट करने के लिए पुलिस की अनेक टीमें काम कर रही थीं। पुलिस ने लगातार काम किया तो पता लगा कि भूपेंद्र भाई के पड़ोस में रहती चेतना बेन नाम की एक स्त्री है, उसने उसकी कज़न सिस्टर जो मुंबई में रहती है उसको इन्फॉर्मेशन दी कि भूपेंद्र पटेल अकेले रहते हैं, इन्होंने कोई ज़मीन बेची है और इनके घर पे काफ़ी पैसा है, जिसके लिए जो 5 अपराधी अरेस्ट किए गए हैं वो और चेतना बेन जो भूपेंद्र पटेल की पड़ोसी हैं, इन सभी लोगों को पुलिस ने पकड़ लिया है। इन लोगों ने भूपेंद्र भाई के घर के आसपास की पहले आयोजन किया, रेकी की और उसके बाद उसके घर में जाके 2 तारीख को इस अपराध को अंजाम दिया।
जब इन लोगों को पकड़ा गया तो इनके पास से जिस मोटरसाइकिल पे ये लोग डुमस तक गए थे वो दोनों मोटरसाइकिलें पूना पुलिस स्टेशन एरिया से इन्होंने चोरी की थी। दोनों मोटरसाइकिलें मिली हैं, 2 पिस्टल मिली हैं, 2 कारतूस मिले हैं, 8 मोबाइल मिले हैं और 1 लाख रुपया इनके पास से कैश भी बरामद किया गया है।
વધુમાં લૂંટારૂને ટીપ આપનારા ચેતનાબેન અને ફોન કરનાર મહિલા સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડવા હાલ તો પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. તો ઝડપાયેલા આરોપીઓએ મુંબઈના બદલાપુરમાં પણ એક બંગલામાંથી 160 કરોડની લૂંટની યોજના બનાવી હતી, જે જગ્યાની રેતી કરતા તે ગુનાને પાર પાડવા માટે જરૂરી સાધન સામગ્રી તથા રૂપિયાની જરૂર હોવાથી સુરતમાં ગુનાને અંજામ આપ્યોની કબૂલાત કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.